રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાએ સુરેન્દ્રનગર અને વઢવાણ લોકમેળાનું ઉદ્ઘાટન કરી ખુલ્લો મૂક્યો હતો. આ સાથે આજથી સુરેન્દ્રનગર અને વઢવાણ ખાતે ચાર દિવસના લોકમેળાની રંગત શરૂ થઈ ગઈ છે. આજે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, સાંસદ ચંદુભાઈ શિહોરા સહિતના મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર અને વઢવાણ લોકમેળાને વિરાસત અને ધરોહરનું નામ આપવા બદલ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને હાર્દિક અભિનંદન પાઠવતા વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિમાં પારંપરિક ઉત્સવો અને લોકમેળાઓનું અનન્ય મહત્વ છે. તરણેતર, માધવપુર જેવા લોકમેળાઓ આપણી સાંસ્કૃતિક ધરોહરનું જીવંત પ્રતીક છે. આ મેળાઓ આપણી સાંસ્કૃતિક એકતાના મૂળને મજબૂત બનાવે છે. દરેક મેળો પોતાની વિશિષ્ટ પ્રવૃત્તિઓ અને સ્વરૂપ દ્વારા આપણી સંસ્કૃતિનું જતન કરવાના ઉદ્દેશને સાકાર કરે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સફળ માર્ગદર્શન હેઠળ આજે ગુજરાતના દરેક જિલ્લામાં આવા સાંસ્કૃતિક ઉત્સવોનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમો દ્વારા વડાપ્રધાનનું એક ભારત શ્રેષ્ઠ ભારતનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે, જે આપણી રાષ્ટ્રીય એકતાને વધુ મજબૂત બનાવે છે. ઉપસ્થિત લોકોને સ્વદેશી ઉત્પાદન અપનાવવાનો અનુરોધ કરતા મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે જન્માષ્ટમી જેવા લોકમેળામાં વોકલ ફોર લોકલની ભાવના આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. આ પહેલ દ્વારા વડાપ્રધાનનું આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાચા અર્થમાં સફળ થશે. આજે ભારત વૈશ્વિક સ્તરે મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ઉભરી રહ્યું છે, જ્યાં અનેક આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ્સ તેમના ઉત્પાદનોનું નિર્માણ કરી રહી છે. આપણે સ્વદેશી ઉત્પાદનોને અપનાવીએ તો મેક ઇન ઇન્ડિયા પહેલને વધુ બળ મળશે, જે ભારતની આર્થિક પ્રગતિને નવી ઊંચાઈ ઉપર લઈ જશે.
આજે સુરેન્દ્રનગર અને વઢવાણ બે જગ્યાએ યોજાતા આપણા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના સમાવિષ્ટ વિસ્તાર એટલે સુરેન્દ્રનગર, વઢવાણ અને દુધરેજ, આ વિસ્તારમાં વર્ષોથી જે આપણી પરંપરાઓ પ્રમાણેના લોકમેળાનું જે આયોજન થાય છે, એમાં આ વખતે મહાનગરપાલિકા બનતા સુરેન્દ્રનગરનો મેળો જે છે એ વિરાસત મેળો અને વઢવાણનો આપણો આ મેળો એ ધરોહર મેળો ની શુભ શરૂઆત આજથી થઈ કરવામાં આવી છે. આજથી લઈને અઢાર તારીખ સુધી આ મેળામાં અનેક અનેક પ્રકારની રાઇડ્સથી લઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન સાથે ભવ્યથી ભવ્ય જે આયોજન મહાનગરપાલિકાએ આ વિસ્તાર બે મેળાઓનું કર્યું છે, એ બે મેળાનું આપણે આજે ખુલ્લા મૂક્યા છે. અઢાર તારીખ સુધી ખૂબ મન ભરીને આ મેળો બધા માણે અને આ મેળા માટે બધા જ નાગરિક ભાઈઓ બહેનોને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, સુરેન્દ્રનગર જિલ્લાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.